કેન્દ્ર સરકારના જળ શક્તિ મંત્રીના મત વિસ્તાર એવા ભાટાના રહીશોનો સમાવેશ સુરત પાલિકામાં થયો હોવા છતાં છેલ્લા 8 મહિનાથી પાણી મેળવવા માટે વલખા મારી રહ્યા છે. ભાઠા ગ્રીન સિટી તથા આસપાસના બિલ્ડિંગના 1600 જેટલા ફ્લેટમાં રહેતા લોકોએ દર મહિને પાણી માટે 15 લાખ રૂપિયાનું ચૂકવણું કરવું પડતું હોવાની ફરિયાદ સ્થાનિકો કરી રહ્યા છે. સુરત પાલિકા પાણી પુરવઠા બોર્ડ, સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય અને પાણી સમિતિ અધ્યક્ષ સહિત તમામને રજૂઆત બાદ પણ શૂન્ય રહેતા આજે સ્થાનિકોએ રેલી કાઢી વિરોધ પ્રદર્શન કર્યું હતું. સુરત પાલિકાના ભાઠા વિસ્તારમાં આવેલા green city, green city gold સહિત અનેક એપાર્ટમેન્ટના 1600 જેટલા ફ્લેટ છે. આ વિસ્તાર પહેલા સુડામાં હતો ત્યારે ગુજરાત પાણી પુરવઠા બોર્ડ દ્વારા પાણી સપ્લાય કરવામાં આવ્યું હતું, પરંતુ પાલિકામાં સમાવેશ કર્યા બાદ એ જ લાઇનમાં પાણી પુરવઠો પાલિકા દ્વારા આપવામાં આવે છે. છેલ્લા 8 મહિનાથી આ લાઇનમાં ભંગાણ પડ્યું છે, જેના કારણે પાણી ઓછું આવતું થયું છે. 8 મહિનાથી આ વિસ્તારમાં રહીશો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ વિસ્તાર હવે સુરત પાલિકામાં આવતો હોવાથી સ્થાનિકોએ રાંદેર ઝોન અને સ્થાનિક કોર્પોરેટરને રજૂઆત કરી હતી, પરંતુ આ લાઇન ગુજરાત પાણી પુરવઠા બોર્ડ દ્વારા નાખવામાં આવી હોવાથી રિપેરિંગ બોર્ડ દ્વારા કરવામાં આવશે તેવો જવાબ મળ્યો હતો, જેના કારણે સ્થાનિક પાણી પુરવઠા બોર્ડ પાસે ગયા હતા. ત્યાં રજૂઆત કરતા અધિકારીએ જણાવ્યું હતું કે આ વિસ્તાર હવે સુરત પાલિકામાં આવે છે, તેથી આ કામગીરી સુરત પાલિકાએ કરવાની રહેશે. ત્યારબાદ ફરીથી સ્થાનિકો પાલિકાના રાંદેર ઝોન, હાઇડ્રોલિક વિભાગ અને કોર્પોરેટરો તથા પાણી સમિતિ અધ્યક્ષને રજૂઆત કરી હતી. જો કે આ રજૂઆત માત્ર કાગળ પર જ રહી હતી, તેના કારણે 8 મહિના બાદ પણ આ વિસ્તારના રહીશોને પાણી મળતું નથી. આ વિસ્તારના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી ત્યારે પાણી પુરવઠા બોર્ડના અધિકારીઓને સાથે રાખીને સૂચના આપવામાં આવી હતી. તેમ છતાં હજી પાણી પુરવઠા બોર્ડ અને પાલિકા બંને વચ્ચે ચાલતી ખોખોની રમતના કારણે પાણી મળતું ન હોવાથી લોકોની ધીરજ ખૂટી ગઈ છે. આજે આ વિસ્તારના લોકો ભેગા થયા હતા અને એકસાથે મળીને માટલા લઈને વિરોધ પ્રદર્શન કર્યું હતું. સ્થાનિકો કહે છે કે અમે કેન્દ્રીય જળ શક્તિ મંત્રીના મતદારો છીએ અને અમારે દર મહિને પાણી માટે 15 લાખ રૂપિયા ખર્ચવા પડે છે, તે ક્યાંનો ન્યાય છે? પાલિકા અમારી પાસે વેરો વસૂલે છે તો પાણી આપવાની જવાબદારી પાલિકાની છે, પરંતુ હજી ન્યાય મળતો ન હોવાથી અમારી હાલત કફોડી થઈ રહી છે.
જે મારું નામ અનિલ ગણાત્રા છે.
કઈ જગ્યાએ રહો છો ને શું પ્રોબ્લેમ?
હું અહીંયા કિંગ્સલેમાં રહું છું, જે ગ્રીન સિટી ભાટા પાસે છે. અમારે લગભગ આ બાજુ 40થી 50 બિલ્ડિંગ છે જેમાં પીવાના પાણીનો પ્રોબ્લેમ છે. ટેન્કરથી પાણી મંગાવવું પડે છે અને પીવાના પાણીનો આપણે મહિને 300થી 500 રૂપિયા ખર્ચો થાય છે અને બિલ્ડિંગ દીઠ એક ટેન્કર માટે 3000થી 5000 રૂપિયા એક બિલ્ડિંગ દીઠ ખર્ચો થાય છે. એસએમસીમાં અને ધારાસભ્યોમાં અમે વારંવાર રજૂઆત કરી છે, પણ છેલ્લા એક વર્ષથી અમે લોકો બહુ હેરાન થઈ રહ્યા છીએ અને અમારા પાણીનો કોઈ પ્રશ્નનો નિવેડો આવતો નથી. એટલે આજે અમે લોકોએ આ બધા 40-50 બિલ્ડિંગવાળાએ ભેગા થઈને અમે એક રજૂઆત કરેલી હતી, મોરચો કાઢેલો હતો. અમારા પૂરતો સીમિત હતો અને અમે શાસકોનું ધ્યાન દોર્યું એ રીતે કે અમારા પ્રશ્નોનો તમે જલ્દી નિવેડો લાવો.
મારું નામ છે કાજલ વિરડિયા. હું કિંગ્સ લેમના રહેવાસી છું. અમારે પાણીનો મુદ્દો છે. આજે અમે એટલા માટે રેલી કાઢી હતી. એસએમસીને વારંવાર વારંવાર એક વર્ષથી અમે અરજી કરી છે, છતાં પણ અમારી અરજી મંજૂર કરવામાં આવી નથી અને અમારે ત્યાં યલો કલરનું ડહોળું પાણી આવે છે. એના લીધે અમારા છોકરાના સ્વાસ્થ્યને, આવનારી જે પેઢી છે એને બહુ નુકસાન થાય છે. એટલા માટે અમે અહીંયા વારંવાર અરજી કરવા છતાં અમારું કોઈ સાંભળતું નથી. અમે આજે બહુ મોટી રેલી કાઢી હતી અને હજુ બી આનો અંત નહીં આવે તો અમે આનાથી બી આગળ જઈશું. અમને એસએમસીને એ જ વિનંતી છે, અમને સારું અને ચોખ્ખું પાણી આપો. એક આપણો જીવનનો મંત્ર છે કે પાણી એ જ જળ જીવન છે, તો શા માટે અમને આટલું ખરાબ પાણી આપવામાં આવે છે? અમે વેરો ભરીએ છીએ એસએમસીમાં, છતાં પણ અમને નથી સારું પાણી મળતું. એનું એ જ છે, અમારે ત્યાં ટેન્કર આવે છે રોજ. એક બિલ્ડિંગમાં 5થી 6 લાખ રૂપિયાના ટેન્કરો આવે છે. એ ટેન્કરમાં પણ એસએમસીને કંઈક મળતું હશે, તે માટે જ અમને પાણી પુરવઠો પૂરો પાડવામાં આવતો નથી. બસ, અમારો એ જ મુદ્દો છે એસએમસીને કે અમને સ્વચ્છ અને ચોખ્ખું પાણી પૂરું પાડો.
Bureau report, LK Star News, Surat.